પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે, તો હજારો માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટ્યા. વહેલી સવારથી જ માતાજીના નિજ દ્વાર ખુલતા ભક્તોએ માતાજીના દર્શન કર્યા. તો માતાજીના નિજ દ્વાર વહેલી સવારે ખુલતા મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું. તો યાત્રાળુઓની સુરક્ષા અને સલામતી માટે સાતસો ઉપરાંત પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. તો ગુજરાત સહિત આંતરરાજ્યોમાંથી ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. ચૈત્રી નવરાત્રીમાં માતાજીના ભક્તોમાં પૂજા અર્ચના કરવાનો વિશેષ મહિમા છે. તો ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી.
પાવાગઢ ખાતે આજે ચૈત્રી નવરાત્રનો શુભારંભ થયો. આપ સૌ માઈ ભક્તોને મંદિર દ્વારા, મંદિર ટ્રસ્ટ દ્વારા હું ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સવારે ચાર વાગે મંદિરમાં માની આરતી થઈ અને માનવ મહેરામણે આરતીના દર્શન કર્યા, માના દર્શન કર્યા. સમગ્ર નવ દિવસ દરમિયાન ખૂબ જ ઝીણવટપૂર્વકનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રિકોને જરૂરી દરેક સુવિધાઓ મંદિર ટ્રસ્ટ અને પ્રશાસન દ્વારા વ્યવસ્થિત રીતે કરવામાં આવી છે, જેથી આવનાર ભક્તોને કોઈ તકલીફ ન પડે. પરીક્ષાના અને ગરમીનો બંને મોસમ છે, છતાં પણ મંદિર ટ્રસ્ટ એમના સ્વાગત માટે તત્પર છે.
पहली बार आई हूँ यहाँ पे पावागढ़ माता जी के मंदिर पर। मुझे बहुत अच्छा लगा। यहाँ पे सारे श्रद्धालु आते हैं, सभी मतलब भक्तजन इतना दर्शन करने आते हैं, इतनी सीढ़ियाँ चढ़ के आते हैं, अपनी मनोकामना लेके आते हैं, सारी उनकी पूर्ण करे माता जी। मैं बस यही चाहूँगी। जय माता दी।
ખેડા જિલ્લાથી આવ્યા છે. પહેલાં આ મંદિર બને એ પહેલી જ વાર આવ્યા છે, પણ બહુ સરસ લાગ્યું. અહીંયા બધું બધી રીતે સરસ છે. અહીંયા જોઈએ તો ચારે બાજુ જોઈએ, પહેલી વખત આ છે, પણ સરસ લાગે છે અમને.
પહેલું માતાજીનું નોરતું છે અને બહુ શ્રદ્ધાથી દર્શન બધા લોકો બહુ ભીડમાં કરે છે અને માતાજીની શ્રદ્ધા બી એટલી છે જ કે આપણને વારે વારે અહીંયા આગળ પાવાગઢ આવવાનું મન થાય.
અને પહેલે